ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે રથયાત્રા નિમિત્તે શાંતિ સમિતિ બેઠક યોજાઈ. આજ તારીખ 18/6/2025 બુધવારના રોજ સાંજે 7 કલાકે પીઆઈએસસી રાઠવાના અધ્યક્ષસ્થાને જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાલોદ પોલીસ સ્ટેશનમાં રથયાત્રા નિમિત્તે શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી. ઝાલોદ પોલીસ સ્ટેશનના પીઆઈએસસી રાઠવા દ્વારા રથયાત્રા આયોજકો પાસેથી રથયાત્રા રૂટ અંગે સમીક્ષા કરવામાં આવી હતી, તેમજ રથયાત્રા નિમિત્તે યોજાનાર આયોજનો અંગે પણ માહિતી મેળવવામાં આવી હતી. ઝાલોદ નગરની શાંતિથી દરેક ઉત્સવો ભાઈચારા સાથે હળીમળીને ઉજવાતા રહે અને દરેક સમાજના લોકો સહયોગથી દરેક ઉત્સવો શાંતિ રીતે ઉજવતા હોય તે અંગે નગરની એકતા દર્શાવે તેવું સૂચનો કરવામાં આવ્યા હતા. રથયાત્રા નિમિત્તે પીઆઈએસસી રાઠવા એ દરેક સમાજના લોકોને સંદેશો આપતા સૂચન કરેલું હતું કે ધર્મની ભાવનાને ઠેસ પહોંચે તેવા નિવેદનો કે સોશિયલ મીડિયા પર ખોટી પોસ્ટ ન કરવી, તેમજ કોઈપણ સમયે કોઈપણ જાતના સમસ્યા સર્જાય તો તુરંત તાત્કાલિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અને કોઈપણ જાતના અફવાથી દૂર રહી દરેક સમાજના લોકો રથયાત્રાનો ઉત્સવ ખૂબ સરસ અને શાંતિપૂર્વક માહોલમાં ઉજવે તે રીતનું નગરમાં રથયાત્રાનું આયોજન થાય તે અંગે સૂચનો કરવામાં આવ્યા હતા.